BJP સરકાર કામ કરવા નથી માંગતી, પણ જે લોકો કામ કરે છે તેમને અંદર નાખી દે છે કે અમને જે લૂંટવાનું છે અમને લૂંટવા દો, અમને અમારું કામ કરવા દો, તમે કામ કરીને આ લોકોને જાગૃત ન.
મતદાન કરીને કોઈ ફાયદો છે નહીં, આપણે મહેનત કરવાની છે.
મોદી સાહેબ બી કહે કે વિકાસ કરો, પણ ભરૂચના જે નીચલા લેવલના માણસો છે તે કામ કરતા નથી.
જે મોંઘવારીનો જે મુદ્દો છે એ ચરમસીમાએ પહોંચેલો છે.
ખાડા પડી ગયા છે, બ્લોક નીકળી ગયા છે, કંઈ કહેવા જેવું જ નથી આ સરકારને બી. બધી સરકાર એવી જ છે.
શું ચાલે છે રાજકારણના એપિસોડમાં હું રાકેશ ચોમાલ, સહયોગી વિરેન્દ્ર પાટીલ સાથે ભરૂચની અંદર આપનું સ્વાગત કરું છું. આપણે કતોપોર બજારમાં છે, ભરચક વિસ્તાર કહેવામાં આવે છે અને હાટ સમાન વિસ્તાર કહેવામાં આવે છે. આ કતોપોર બજાર છે, વર્ષોથી આ કતોપોર બજાર જોવા મળી રહ્યો છે. આ જે વિસ્તાર છે તે ઘણો પ્રખ્યાત વિસ્તાર છે. એનઆરઆઈ લોકો પણ હોય છે, તે પણ અહીં ગાડી ખરીદી કરવા આવે છે. સાથે સાથે જે મધ્યમ વર્ગના લોકો હોય છે તે પણ આ જગ્યાએ ખરીદી કરવામાં આવે છે, કરવામાં આવતા હોય છે. ત્યારે આપણે અહીં આ જે કતોપોર બજાર છે તેમના સ્થાનિકો સાથે, દુકાનદારો સાથે વાત કરીશું કે કઈ રીતેની પરિસ્થિતિ છે, શું ચાલી રહ્યું છે રાજકારણમાં આજકાલ, તે વિષય પર ચર્ચા કરીશું. આપણી સાથે એક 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 દુકાનદાર છે, તેમની સાથે વાત કરીશું કે કઈ રીતેની પરિસ્થિતિમાં એ જીવે છે અને કયા ઉમેદવારને ચૂંટીને લાવશે કે જે પોતાનું કામ કરાવી શકે. કઈ રીતેની પરિસ્થિતિ છે, આવનારું જે ઇલેક્શન આવી રહ્યું છે, લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું, કઈ પરિસ્થિતિ રાજકારણની છે હાલની અંદર?
હાલની પરિસ્થિતિમાં સાહેબ એવું છે કે હમણાં જે મોંઘવારીનો જે મુદ્દો છે એ ચરમસીમાએ પહોંચેલો છે. આજે તમે શાક માર્કેટમાં સબ્જી લેવા જાઓ કે જેવું બટાકાનો ભાવ હમણાં સાહેબ મારા ચાલીસ રૂપિયા કિલો છે, ડુંગળી વીસથી પચીસ રૂપિયા કિલો છે, તિરુપતિનો ભાવ સાહેબ બે હજારની ઉપર થઈ થઈ ગયેલો છે સાહેબ. હવે આ મોંઘવારીના એની અંદર આ સાહેબ આ મધ્યમ વર્ગ જે છે તેમની હાલત ખરાબથી ખરાબ થાય છે.
આજે તમે કતોપોર બજારમાં વર્ષોથી તમે બેસો છો, બરાબર છે, તમારું રોજગારી કેવી મળી રહી છે અને એની સામે ખર્ચો કેવો છે?
હવે સાહેબ હવે તમને શું જણાવું સાહેબ, અમારી હાલત શું થઈ રહેલી છે સાહેબ. હવે રોજની અમારી આવક સાહેબ હમણાં તમને એવું કહો સાહેબ, માલની રકમ પણ નથી થતી સાહેબ. અમારા ઘરના પૈસા ઉમેરવા પડે છે એવી પરિસ્થિતિ થઈ ગયેલી છે સાહેબ. બિલકુલ ખરાબ પરિસ્થિતિમાં છે સાહેબ. અમારા રોજગાર અમારું છીનવાઈ ગયેલું છે સાહેબ.
આ ભરૂચની વાત કરીએ તો ભરૂચની અંદર રોડ રસ્તા કેવા છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેવું છે, ટ્રાફિકની સમસ્યા કેવી છે? તમે જ્યારે પણ દુકાન પર આવતા હશો ત્યારે આવી બધી પરિસ્થિતિનો સામનો કરવો પડતો હોય છે, તો કઈ રીતેની પરિસ્થિતિ છે ને આવનાર ઉમેદવાર પાસેથી તમે શું ઈચ્છા રાખો છો?
હવે સાહેબ પરિસ્થિતિમાં તો એવું છે સાહેબ કે આ રોડની હાલત એટલી ખરાબ થઈ ગયેલી છે. આ બધા આ કતોપોર બજારમાં સિંગલ રોડ છે સાહેબ. જો વન વે છે તો પણ સાહેબ અહીં ટ્રાફિકની સમસ્યા ખૂબ છે, બરાબર. હવે આપણે એમ ઢાલથી લઈને કે બાયપાસ સુધીની હાલત બહુ ખરાબ છે સાહેબ. આજથી બે ત્રણ મહિના પહેલાં એવું સાંભળવા મળેલું કે બ્રિજ આવશે, તો બ્રિજ કેન્સલ થઈ ગયું છે, રોડ પહોળા કરવાના છે, તે પણ કોઈ એ નથી, એનો ઉકેલ નથી આવ્યો સાહેબ.
આવનારા ઉમેદવાર પાસે શું અપેક્ષા રાખો?
હવે આવનાર ઉમેદવાર પાસે તો અમે એક જ અપેક્ષા રાખીએ છીએ સાહેબ કે વિકાસ કરો ને મધ્યમ વર્ગના સામે જુઓ.
તો વિકાસ કરો અને મધ્યમ વર્ગ સાથે સામે જુઓ. આપણી સાથે કેટલાક કસ્ટમર પણ છે જે દુકાનની અંદર ખરીદી કરવા આવી રહ્યા આવ્યા છે, તેમની સાથે પણ વાત કરીશું. તમે ભરૂચમાં રહો છો, કઈ રીતેનું પરિસ્થિતિ છે, રોડ રસ્તા કેવા છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેવું છે ભરૂચમાં વસ્તી તરીકે?
ભરૂચની વસ્તી તરીકે જોવા જઈએ તો કામનું એકદમ થર્ડ ક્લાસનું કામ કરવામાં આવે છે. માનો કે એક દાખલો આપું કે પાંચ બત્તીથી શક્તિનાથ સર્કલ, ત્યાં બે કરોડ સડસઠ લાખનું પ્રોજેક્ટ હતો, આજે એનો એ જ છે. ખાડા પડી ગયા છે, બ્લોક નીકળી ગયા છે, કંઈ કહેવા જેવું જ નથી આ સરકારને બી. બધી સરકાર એવી જ છે.
પાણીનો પ્રશ્ન કેવો છે? મીઠું પાણી મળે છે કે નહીં? કેમ કે મીઠા પાણીની યોજના પણ ભરૂચમાં આવેલી છે, ભૂગર્ભ ગટરની યોજના પણ ભરૂચમાં છે, તો શું કહેશો, એ તમને સુવિધા મળે છે ખરી?
ભૂ ભૂગર્ભ પાણીની સુવિધામાં તો પાણી તો મળે છે, પણ જે ગટરની વ્યવસ્થા કરવામાં આવી છે તે ગટર તો ખાલી નામ પર જ છે, ચોપડા પર જ છે, બાકી બધા પૈસા ખવાઈ ગયા છે ગટરના પૈસા.
શું ઈચ્છો છો આવનાર ઉમેદવાર જે કોઈ
આવતા ચોમાસામાં નજરે ચડશે કે ગટરના પાણી કંઈ કંઈ નીકળે છે તે.
આવનાર જે પણ ઉમેદવાર જીતીને આવે તેની પાસેથી શું અપેક્ષા રાખો છો ભરૂચ જિલ્લાને ડેવલપ કરવા માટે?
ભરૂચ જિલ્લાનો કોઈ બી ઉમેદવાર આવે, ભરૂચ જિલ્લાની જનતા એક તો વિકાસ જ માંગે છે, પણ કોઈ વિકાસ કરતું નથી. મોદી સાહેબ બી કહે કે વિકાસ કરો, પણ ભરૂચના જે નીચલા લેવલના માણસો છે તે કામ કરતા નથી. જેવા કે મારુતિ અટોદરિયા પ્રખર છે, ભાજપના પ્રખર છે મારુતિ અટોદરિયા, તે બી કંઈ જ જોતા નથી.
તો કેટલાક જે છે તે લોકો આક્ષેપ કરી રહ્યા છે કે જે નીચલા લેવલના લોકો છે, જે જે પક્ષના લોકો છે તે નથી જોઈ રહ્યા ભરૂચની અંદર. આપણી સાથે એક બુઝુર્ગ પણ છે, તેમની સાથે પણ વાત કરીશું, તે પણ કદાચ વર્ષોથી. દાદા, તમે વર્ષોથી અહીં ગાડી બિઝનેસ કરો, ધંધો કરો છો, કેવો કેવો અનુભવ થઈ રહ્યો છે, કેવી પરિસ્થિતિ છે ધંધામાં અને રોજગારીમાં?
ધંધામાં આપણે મંદી બહુ ચાલે. થોડી ઘણી ઘણી મને કે મંદી બહુ પડે.
તમે તમારું ઘરનું ગુજરાન કેવી રીતે ચલાવો છો?
હવે સૂકી રોટલી ખાઈને દિવસ કાઢીએ, શું કરવું?
આવનાર જે પણ ઉમેદવાર છે, જે લોકસભાની ચૂંટણી આવી રહી છે, તમે મતદાન કરવા જશો, શું મગજમાં રાખીને જશો ને કેવા ઉમેદવારને ચૂંટીને લાવશો?
કોઈ નક્કી નહીં હોતું, કોઈ નક્કી હોતું નહીં. જઈએ ને આવી જઈએ એ વાત છે બધી. મતદાન કરીને કોઈ ફાયદો છે નહીં. આપણે મહેનત કરવાની છે.
તો મહેનત કરવાની છે અને રોજગારી મેળવવાની છે એવી વાત કરી રહ્યા છે. આપણે બીજા બી જે દુકાનદારો છે તેમની સાથે પણ વાત કરીશું. આ જે કતોપર બજાર છે તે એક એક ભરૂચનો હાટ સમા કહેવામાં આવે છે એ બજાર, અને જે હાટ છે તે તમે જોઈ શકો છો ઘણા વર્ષોથી લોકો આ બજારની અંદર પોતાની રોજગારી મેળવે મેળવે છે. આ જે છે તે જૂના સિક્કાઓ પણ લે છે અને સામે સામે પૈસા પણ આપે છે. આપણી સાથે દાદા છે, તેમની સાથે. દાદા, કઈ રીતેની પરિસ્થિતિ છે ભરૂચની અંદર? તમે આટલા વર્ષોથી અહીંયા રહો છો, શું પરિવર્તન આવ્યું છે ત્રીસ ચાલીસ વર્ષની અંદર?
એટલે ચાલીસ વર્ષથી બસ જે જે પોઝિશન છે એ જ છે, કોઈ વધ્યું બી નથી ને કંઈ ઘટ્યું બી નથી સાહેબ.
આવનાર જે લોકસભાનું ઇલેક્શન છે, નવી સરકાર આવશે, જે કોઈ પણ સરકાર આવશે, દાદા શું ઈચ્છો છો, કેવી પરિસ્થિતિ સરકારે કરવી જોઈએ લોકોને જીવડાવવા માટે?
એ બરાબર છે. હવે એ તો એમ તમારે સમજ સમજવું જોઈએ ને સાહેબ. શું?
આ દાદાએ વાત કરી કે સરકારે સમજવું જોઈએ. આપણી સાથે બીજા પણ છે, આપણે દુકાનમાં જ દુકાન છે ત્યાં ત્યાં જઈશું, જે દુકાનનો વ્યવસાય કરે છે, યુવા છે, તેમની સાથે વાત કરીશું વાત કરીશું. તમે આ જગ્યાએ દુકાન લઈને બેઠા છો, કઈ રીતેની પરિસ્થિતિ છે, માર્કેટ કેવું છે, મોંઘવારી કેવી છે અને જીવન જીવવાનું કેટલું મુશ્કેલ થઈ રહ્યું છે લોકો?
હાલમાં જોવા જઈએ તો જીવન જે જીવન છે બે હજાર ચૌદ પછી તબક્કાવાર જે રીતનું સિચ્યુએશન જોઈએ, બે હજાર ઓગણીસમાં આવે જે ચૌદમાં જે વાયદા કર્યા હતા, ત્યાર પછી બે હજાર ઓગણીસ તેના વચ્ચે જે નોટબંધી અને જીએસટી જે બંને વસ્તુઓ આગળ ને પાછળ જે સરકારે ગવર્મેન્ટે જે નોટબંધી અને જીએસટીનો જે ધક્કો માર્યો છે, જેનાથી જેટલા બી સ્થાનિક જે વેપારીઓ છે લોકલ, એ લોકોને ખૂબ મોટું નુકસાન થયું છે. ત્યારબાદ જેટલા બી મોટા ઉદ્યોગપતિ છે, ખાસ કરીને અદાણી છે, અંબાણી છે, એવા લોકોને ખૂબ મોટો ફાયદો છે. અત્યારે એ લોકો ટોપ ફાઇવના અંદર છે ને અમારા જેટલા જેવા નાના વેપારીઓ છે એમાં આખો દિવસ અમે બેસીને સામે જોવું પડે છે કસ્ટમરને, ગ્રાહકને આઠથી દસ હજાર રૂપિયા ધંધો કરવાનું મુશ્કેલ પડી રહ્યું છે.
તમને નથી લાગતું કે આ બધી વસ્તુ જે છે તે ઓનલાઈન જે થઈ ગયું છે, કપડાં લેવાનું ને બધું જે ટ્રેડ થયો છે તેના લીધે કદાચ તમારા ધંધા પર અસર પડતી હોય?
હા, ખરેખર બહુ મોટી અસર છે. એમ કે જે ચાઇનાના અલીબાબાના જે સીઈઓ હતા જેક માબા, તેમને આ વસ્તુ કીધેલું કે જે ઓનલાઈન વસ્તુ છે એની આવડત તમે ના રાખો, બહુ મોટું નુકસાન છે અને આવનાર ટાઈમની અંદર તમારા માટે બહુ નુકસાનકારક છે. અને બીજા એક મેં જે એક વ્યક્તિ છે Congress પાર્ટીના ખૂબ નજીકના છે, તેમને મને આ કીધું હતું કે આવનાર ટાઈમ એવો હશે કે જે લારીવાળા જે છે, જે વેપારીઓ, તેમના એ એટલે લોકોને રડવાનો સમય આવી જશે. જે ઓનલાઈનની જે આદત પડી છે, કેમ કે જે કોરોના સમય દરમિયાન જ ગામડે ગામડે બધા જે ફેરિયાઓ દુકાનો વેચી અને બિચારોની બહુ કફોડી હાલત બની ગયેલી છે.
હા, તમે યુવા પણ છો અને ભરૂચમાં તમે ઘણા વખતથી રહ્યા પણ છો, શું લાગે છે ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેવું છે ભરૂચનું? રોડ, રસ્તા, પાણીની વ્યવસ્થા કઈ રીતેની થઈ છે?
ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જે વાત કરે ને તો લગભગ મેં બે હજાર બાવીસના અંદર વિધાનસભાના ઇલેક્શન પહેલાં મેં આ વસ્તુ કીધું કે જે બ્રિજની વાત, જો પૂર્વ મંત્રી વિજય રૂપાણીના જે ત્રેસઠ પોઈન્ટ તેર કરોડ જેટલો આ જે મંજૂર કરવામાં આવ્યો હતો, હાલ એને છાવરવામાં આવેલો છે, બની જશે, બનવાનો છે એ રીતનો. આ ના ચાલે, લોકો હવે જાગૃત થયેલા છે. પ્લસ કે બે હજાર બાવીસની આજુબાજુ વેરાઓ વધારવામાં આવ્યા હતા, ત્યારે વિપક્ષના કાઉન્સિલરો, વિપક્ષ આપણે પશ્ચિમ વિસ્તારના જેટલા પણ લોકો વેપારીઓ છે બધા એક થઈને એમને સાઇન આપીને વિરોધ મોટા પાયે જ્યાં દર્શાવ્યો, ત્યારે નગરપાલિકાના કાઉન્સિલરો જે છે, પ્રમુખ છે, એ લોકોને લાગ્યું કે ખરેખર આપણે હવે આમના મોમેથી જે આપણે ગરું જે તાપીને એમની પાસે જે લઈએ છીએ એ વસ્તુ આપણું ખોટું છે.
આવનાર જે લોકસભાનું ઇલેક્શન છે, જે કંઈ પણ ઉમેદવાર ભરૂચ જિલ્લામાં સાંસદ તરીકે ચૂંટાઈને આવશે, શું ઉમ્મીદ રાખો છો, શું અપેક્ષા છે તમારી?
સૌથી માટે મારી અપેક્ષા જે છે ને, તો હું માનું છું જે આપણે ગઠબંધનના જે ઉમેદવાર છે ચૈતરભાઈ વસાવા, એ ખરેખર એક યુવા નેતા છે, શિક્ષિત વ્યક્તિ છે અને ખરેખર હું માનું છું અને હું તો નહીં પણ આ ભરૂચ જિલ્લા આપણે જ્યાં સાત વિધાનસભાના અંદર આપણે એનો જોશ જોઈ રહેલા છે કે લોકો ઈચ્છે છે કે આ વિધાનસભા આપણે લોકસભા ઇલેક્શનની અંદર ચૈતરભાઈને જરૂરથી એમને મોકો આપવો જોઈએ. કેમ કે એ જ્ઞાતિ જાતિમાં નથી માનતા, એ કામ કરવામાં માને છે. જો જેવા જે મેન જે બેઝિક મુદ્દા છે મૂળભૂત લોકોના, કે આરોગ્યમાં મળવું જોઈએ, હોસ્પિટલો બનવા જોઈએ, પ્લસ કે શિક્ષણની વ્યવસ્થા જે કથળી રહેલી છે, આ જો અત્યારે જો પ્રાથમિક શાળાઓ જે બની રહેલી છે સરકારી, એનો સૌથી મોટો શ્રેય જાય છે આમ આદમી પાર્ટી. જ્યારે અહીંયા અરવિંદ કેજરીવાલ બે હજાર બાવીસના ઇલેક્શનની અંદર સતત ઈસુદાન ગઢવીની સાથે આખા Gujarat ના અંદર જ્યારે આ મનીષ સિસોદિયા જે શિક્ષણ મંત્રી હતા, અત્યારે તમે જુઓ છો કે એ લોકોને ખૂબ જેલમાં પૂરી દેવામાં આવે છે. કેમ BJP સરકાર કામ કરવા નથી માંગતી, પણ જે લોકો કામ કરે છે તેમને અંદર નાખી દે છે કે અમને જે લૂંટવાનું છે એ અમને લૂંટવા દો, અમને અમારું કામ કરવા દો, તમે કામ કરીને આ લોકોને જાગૃત ન. શિક્ષણ અત્યારે એટલા માટે જરૂરી છે કે જેટલા બી જો આ શિક્ષણ આપણે આપણા જો બાળકો ભણીને મોટા થશે તો એમની સામે સવાલ ન ઊભો કરી શકે ને ભણે ના, જેટલા અભણ રહે તો એ લોકોના હાથ પગ પકડી રાખે ને જે કંઈ કહે એ માની લે. એટલા માટે એ લોકોને દબાવવા માગે છે કે આ વસ્તુ તમને આપો ના, ને જો તમે એનો પ્રશ્ન ઉઠાવશો. હવે જે અરવિંદ કેજરીવાલ જે પ્રશ્ન જે ઉઠાવ્યો છે શિક્ષણ માટેનો, ટીચરોને ત્યાં બહાર વિદેશમાં ભણવા મોકલે છે અને ફ્રીમાં ત્યાં શિક્ષણ અપાવે છે, દરેક એવી સુવિધાઓ. તો અત્યારે હું માનું છું કે એ લોકોને આપણે જે ભરૂચ લોકસભાના અંદર જે સાંસદમાં છે ચૈતરભાઈને ખૂબ દિલ તન મન ધનથી એમને મત આપવો જોઈએ, એમને જીતાડવો જોઈએ.
તો તન મન ધનથી વોટ આપવો જોઈએ અને જીતાડવા જોઈએ તેવી વાત કરી રહ્યા છે. લોકોમાં એક આક્રોશ જોવા મળી રહ્યો છે, કારણ કે વિકાસની વાત કરી રહ્યા કરતી સરકારે જે ભરૂચની અંદર જે વિકાસ થવો જોઈએ તે નથી કરવામાં આવી રહ્યો. ત્યારે આપણે બીજા પણ લોકો સાથે ચર્ચા કરીશું, વાત કરીશું કે કઈ રીતેની પરિસ્થિતિ છે. આપણી સાથે બીજા બી ધંધાદારથી લોકો છે, દુકાનદારો છે દુકાનદારો છે તેમની સાથે વાત વાત કરીશું. આપણે આ જે કપડાની દુકાન છે તેમને તે વર્ષોથી અહીં કપડાનું વ્યવસાય કરે છે, તેમની સાથે પણ વાત કરીશું. કેટલા વર્ષોથી તમે આ ધંધામાં જોડાયેલા છે, આ કતોપર બજારમાં બિઝનેસ કરો છો?
પંચોતેર વર્ષથી.
દાદા, પંચોતેર
પંચોતેર ટોટલ પંચોતેર વર્ષથી દુકાન છે. એમ ધંધામાં વીસ ત્રીસ વર્ષથી છે. અમે મારા ફાધર લોકો ધંધા કરતા.
તમે વીસ ત્રીસ વર્ષથી ધંધો કરો છો, તમે આટલા વર્ષોથી ભરૂચમાં રહો છો, પહેલાંનું ભરૂચ, આજથી ત્રીસ વર્ષ પહેલાંનું ભરૂચ ને આજના ભરૂચમાં કેટલો પરિવર્તન આવ્યું?
બહુ પરિવર્તન છે.
શું પરિવર્તન જોયું છે તમે?
પહેલાંમાં શાંતિથી હતું, મોંઘવારીમાં ઘટાડો હતો, હવે મોંઘવારી વધારે છે,
મોંઘવારીમાં વધારો, ધંધા રોજગારીમાં તમે ભરૂચને કેવી રીતે ગણો છો?
વધારે છે.
ધંધો રોજગારી મળી રહી છે, એની સામે આવક કરતાં જાવક વધારે છે કે જાવક કરતાં આવક વધારે?
આવક કરતાં જાવક વધારે છે. ખર્ચાનું પ્રમાણ વધી ગયું છે, ખર્ચાનું પ્રમાણ, અને આવક ઓછી થાય છે.
તો આવક કરતાં જે જાવક છે તેમાં વધારો નોંધાયો છે. તો આપણી સાથે બીજા પણ એક વડીલ છે, તેમની સાથે પણ ચર્ચા કરીશું. સાથે સાથે આપણી સાથે એક રિક્ષા ચાલક પણ છે, તેમની સાથે પણ વાત કરીશું. જે રિક્ષાનું વ્યવસાયથી જોડાયેલા છે તેમની સાથે પણ ચર્ચા કરીશું. દાદા, કઈ રીતેની પરિસ્થિતિ છે? તમે ભરૂચમાં રિક્ષા ચલો છો?
બહુ પરેશાન છું, જવા તાપ બહુ લાગે છે ને, મારે ધંધો કરવા દો.
તો લોકો જે પરિસ્થિતિ છે તે તે તમે જોઈ શકો છો. જે કતોપોર બજાર છે તેમાં Connect Gujaratની ટીમ આવી હતી, લોકો સાથે વાત કરી હતા અને લોકોએ જે ધંધો રોજગારી છે તે ઓછી થઈ છે, જેની સામે આવક આવકની સામે જાવકનો વધારો થયો છે. મોંઘવારીનો નો માર લોકોને ઝીલવો પડી રહ્યો છે તેમ જણાવી રહ્યા છે. રાકેશ સોમાલ, સહયોગી વિરેન્દ્ર પાટીલ સાથે Connect Gujarat, ભરૂચ.